ગુજરાત પ્રાણી કૂળતા નિવારણના સભ્ય અનિલ ભાટિયાને મળેલ બાતમીના આધારે તાલુકાના કેટલાક કિસ્સામાં તાંત્રિક વિધિના નામે બંને જીવોની ખરીદીની વેચાણના ધંધા કરે છે જેની નકલી ગ્રાહક બનીને છટકો ગોઠવીને દસ લાખમાં સોદો કર્યો હતો કાંટા શેરીઓ જંગલી ઉંદરના બે નંગ સાથે સાવલી ખાતે ડિલિવરી કરવા માટે પાંચ ઇસમ આવ્યા હતા સાવલી પોલીસ ફોરેસ્ટ વિભાગ અને પ્રાણી કૂળતા ટીમના સંયુક્ત ઓપરેશનમાં તાંત્રિક વિધિ માટે વપરાતા બે ઉંદર સાથે પાંચને ઝડપી પાડ્યા હતા સમગ્ર દરોડામાં પાંચ મોબાઈલ બે બાઇક સાથે ધરપકડ કરીને ફોરેસ્ટ વિભાગે કાયદેસરની કાર્યવાહી હતા હતી છેલ્લા એક અઠવાડિયા કરતાં વધુથી અમારી એક રેકી ચાલતી હતી અમુક ઈસમો જે તાંત્રિક વિધિ કરતા હોય છે એવા વ્યક્તિઓ અમારા સંપર્કમાં આવ્યા હતા અને હું ગુજરાત પાણી કુર્તા એટલે કે જીએસપીસીમાં હું વોલેન્ટિયર છું સાવલીમાં તો એ લોકો મારી પાસે આવે એટલે એમને ખબર નહીં કે હું વોલેન્ટિયર છું અને મને માહિતી આપેલ કે અમારી પાસે કાંટા શેર્યું કે એટલે વન્ય પ્રાણી ઉંદર કહેવામાં આવે છે એની તાંત્રિક વિધિ આવો કરતા હોય છે એટલે એમની સાથે મેં થોડી મિત્રતા કરી અને આગળની કાર્યવાહી કરી કે ભાઈ શું કહેતા આપવાની છે તો એ લોકો સાથે મારા અઠવાડિયાથી વાત ચાલતી હતી અને દસ લાખમાં મેં એની સાથે સોદો કર્યો હતો અને મારે એને આજે ખરીદવાના હતા એટલે કે અમદાવાદ તો કોઈ ગામ છે બહુ એકચ્યુઅલી મને ખબર નથી કયું ગામ છે પણ અમદાવાદથી એ લોકોને મેં પાંચ ઇસેમ્બરને સાવલી ખાતે બોલાયા હતા અને એ કાંટા જે ઉંદર જે કહેવામાં આવે છે વન્યપ્રાણીમાં આવે છે સિલો ટુમાં આવે છે એ મને બતાવ્યું એટલે મેં મારી ફોરેસ્ટની મદદ માગી હતી મારા જીએસપીસીના અમારા અધ્યક્ષ છે જે રમેશભાઈ છે એમની મદદ માગી હતી અને સ્થાનિક પોલીસ આ તમામની મદદ માગી હતી અને આ જે પાછે પાંચેસમ જે છે એઓને મેં ઝડપી પાડ્યા છે અને ફોરેસ્ટ ખાતાને સોંપ્યા છે હાલ ફોરેસ્ટ ખાતે એના વિશે તપાસ કરી દીધી છે કે અગાઉ આવા ઉંદર કેટલા વેચ્યા છે કોને કોને લોકોએ ઉલ્લુ બનાવ્યા છે તાતી વિધિ માટે કેટલા જીવોને લોકોએ માર્યા છે એ સંપૂર્ણ તપાસ સાવળીના ફોરેસ્ટ ઓફિસર જે કિંજન મેડમ છે એ હાલ કરી રહ્યા છે